યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નારદ પુરાણ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 92 ભાગ સાંભળ્યા. આજે આપણે 93મો ભાગ સાંભળીશું. હરિ સનનંદજી કહે છે, હે નારદજી, બ્રાહ્મણનું પરમાર્થયુક્ત વચન સાંભળીને સૌવીર નરેશે વિનયથી નમ્ર થઈને કહ્યું, હે વિપ્રવર, તમે સંપૂર્ણ જીવોમાં વ્યાપ્ત જે વિવેક વિજ્ઞાનના દર્શન કરાવ્યા છે તે પ્રકૃતિથી પર બ્રહ્મનું જ સ્વરૂપ છે. પરંતુ તમે જે એવું કહ્યું કે હું પાલખી ઉપાડતો નથી અને ન મારા પર પાલખીનો ભાર છે, જેણે આ પાલખી ઉપાડી રાખી છે તે શરીર મારાથી ભિન્ન છે. જીવોની પ્રકૃતિ ગુણોની પ્રેરણાથી થાય છે અને એ ગુણ કર્મોથી પ્રેરિત થઈને પ્રવૃત્ત થાય છે. એમાં મારું કર્તવ્ય શું છે? હે પરમાર્થના જ્ઞાતા દ્વિજ શ્રેષ્ઠ, તમારી એ વાત કાનમાં પડતા જ મારું મન પરમાર્થનું જિજ્ઞાસુ થઈને તેને પ્રાપ્ત કરવા માટે વિહવળ થઈ ગયું છે. હે મહાભાગ દ્વિજ, હું પહેલેથી જ મહર્ષિ કપિલની પાસે જઈને આ પૂછવા માટે ઉદ્ધત થયો હતો કે આ જગતમાં શ્રેય શું છે એ મને બતાવો. પરંતુ તેની વચ્ચે જ તમે આ વાતો કહી છે તે સાંભળીને મારું મન પરમાર્થ શ્રવણ માટે તમારા તરફ દોડી રહ્યું છે. મહર્ષિ કપિલજી સર્વભૂત સ્વરૂપ ભગવાન વિષ્ણુના અંશ છે અને સંસારના મોહનો નાશ કરવા માટે આ પૃથ્વી પર એમનું આગમન થયું છે એવું મને લાગે છે.
તે જ ભગવાન કપિલ મારા હિતની કામનાથી તમારા રૂપમાં પ્રત્યક્ષ પ્રગટ થયા છે, ત્યારે જ તો તમે આવી વાત કરી રહ્યા છો. તેથી હે બ્રહ્મન, મારા મોહનો નાશ કરવા માટે જે પરમ શ્રેય હોય તે મને કહો, કેમ કે તમે સંપૂર્ણ વિજ્ઞાનમય જળની તરંગોના સમુદ્ર લાગો છો. બ્રાહ્મણે કહ્યું, હે ભૂપાલ, શું તમે શ્રેયની જ વાત પૂછો છો અથવા પરમાર્થ જાણવા માટે પ્રશ્ન કરો છો? હે રાજન, જે મનુષ્ય દેવતાની આરાધના કરીને ધન સંપત્તિ ઈચ્છે છે, પુત્ર તથા રાજ્ય અને સ્વર્ગની અભિલાષા રાખે છે, તેના માટે તો તે જ વસ્તુઓ શ્રેય છે. પરંતુ વિવેકી પુરુષને માટે પરમાત્માની પ્રાપ્તિ જ શ્રેય છે. સ્વર્ગ લોકરૂપી ફળ આપનારા જે યજ્ઞ વગેરે કર્મ છે તે પણ શ્રેય જ છે, પરંતુ મુખ્ય શ્રેય તો તેમના ફળની ઈચ્છા ન કરવામાં જ છે. હે ભૂપાલ, યોગયુક્ત તથા અન્ય પુરુષોએ પણ સદા પરમાત્માનું ચિંતન કરવું જોઈએ, કેમ કે પરમાત્માના સંયોગ રૂપે જે શ્રેય છે તે વાસ્તવિક શ્રેય છે. આ પ્રમાણે શ્રેય તો અનેક છે, સેંકડો અને હજાર પ્રકારના છે, પરંતુ તે બધા પરમાર્થ નથી. પરમાર્થ હું બતાવું છું, સાંભળો. જો ધન પરમાર્થ હોય તો ધર્મના માટે તેનો ત્યાગ શા માટે કરવામાં આવતો તથા ભોગોની પ્રાપ્તિ માટે તેનો વ્યય કેમ કરવામાં આવત? હે નરેશ્વર, જો આ સંસારમાં રાજ્ય વગેરેની પ્રાપ્તિને પરમાર્થ કહેવામાં આવે તો તે ક્યારેય રહે છે, ક્યારેક રહે છે અને કદી નથી રહેતા. તેથી પરમાર્થને પણ આવવા જવાવાળો માનવો પડશે. જો ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદના મંત્રોથી સંપન્ન થનારા યજ્ઞ કર્મને તમે પરમાર્થ માનો તો તેના વિષયમાં હું જે કહું છું તેને સાંભળો. હે રાજન, કારણભૂત માટીથી જે કર્મ ઉત્પન્ન થાય છે તે કારણનું અનુગમન કરવાથી માટી સ્વરૂપ જ સમજવામાં આવે છે. આ ન્યાયથી સમિધા, ઘી અને દર્ભ વગેરે વિનાશશીલ દ્રવ્યો દ્વારા જે ક્રિયા સંપાદિત થાય છે તે પણ અવશ્ય જ વિનાશશીલ હશે. પરંતુ વિદ્વાન પુરુષ પરમાર્થને અવિનાશી માને છે. જે ક્રિયા નાશવાન પદાર્થોથી સંપન્ન થાય છે તે અને તેનું ફળ બંને નિસંદેહ નાશવાન હોય છે. જો નિષ્કામ ભાવથી કરવામાં આવનારું કર્મ સ્વર્ગાદિ ફળ ન આપવાના કારણે પરમાર્થ માનવામાં આવે તો તે મારા વિચાર પ્રમાણે તે પરમાર્થભૂત મોક્ષનું સાધન માત્ર છે અને સાધન કદી પરમાર્થ થઈ શકતું નથી, કેમ કે તે સાધ્ય માનવામાં આવ્યું છે. હે રાજન, જો આત્માના ધ્યાનને જ પરમાર્થ નામ આપવામાં આવે તો તે બીજા પ્રત્યે આત્માનો ભેદ કરનારું છે, પરંતુ પરમાર્થમાં ભેદ હોતો નથી. તેથી હે રાજન, નિસંદેહ આ બધા શ્રેય જ છે, પરમાર્થ નથી. હે ભૂપાલ, હવે હું સંક્ષેપમાં પરમાર્થનું વર્ણન કરું છું, સાંભળો. હે નરેશ્વર, આત્મા એક, વ્યાપક, સમ, શુદ્ધ, નિર્ગુણ અને પ્રવૃત્તિથી પર છે. તેમાં જન્મ અને વૃદ્ધિ વગેરે વિકાર નથી. તે સર્વત્ર વ્યાપક તથા પરમ જ્ઞાનમય છે.
અસત નામ અને જાતિ વગેરેથી તે સર્વવ્યાપક પરમાત્માનો ન કદી સંયોગ થયો છે, નથી અને ન થશે. તે આપણા અને બીજાના શરીરોમાં વિદ્યમાન હોવા છતાં પણ તે એક જ છે. આ પ્રકારનું જે વિશેષ જ્ઞાન છે તે જ પરમાર્થ છે. દૈત્ય ભાવના રાખનાર પુરુષ તો અપરમાર્થદર્શી જ છે. જેમ વાંસળીમાં એક જ વાયુ અભેદ ભાવથી વ્યાપ્ત છે, પરંતુ તેના છિદ્રોના ભેદ હોવાથી તેમાં ષડજ, ઋષભ વગેરે સ્વરોનો ભેદ થઈ જાય છે, તે જ પ્રમાણે તે એક જ પરમાત્માના દેવ, મનુષ્ય વગેરે અનેક ભેદ પ્રતીત થાય છે. તે ભેદની સ્થિતિ તો અવિદ્યાના આવરણ સુધી જ સીમિત છે. હે રાજન, આ વિષયમાં એક પ્રાચીન ઇતિહાસ સાંભળો. તો અહીંયા નારદ પુરાણમાં 93મો ભાગ આપણે સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે 94મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.